Junagadh એક ઐતિહાસિક નગરી હવે ખાડાનો ગઢ બની ગયું હોય તેવું લાગે છે, કારણ કે શહેરના રસ્તાઓની બિસ્માર હાલતે લોકોને ત્રાહિમામ કર્યા છે. મજેવડી દરવાજા નજીક કોંગ્રેસના વિપક્ષી નેતા, શહેર કોંગ્રેસ પ્રમુખ, નગરસેવકો અને આગેવાનોએ એકઠા થઈ અને અનોખું વિરોધ પ્રદર્શન કર્યું છે. રસ્તાઓ પરના ખાડાઓમાં પાણી ભરાયું છે અને આ ખાડાઓમાં ડુપ્લિકેટ 500 રૂપિયાની નોટો વહાવી અને ભ્રષ્ટાચારીને અર્પણ કરી અને વિરોધ કરાયો છે. વિપક્ષે આક્ષેપ એવો કર્યો છે કે 1500 કરોડ રૂપિયાના વિકાસ કામોના દાવા થાય છે, પરંતુ જૂનાગઢને નરકાગાર બનાવી દેવાયો છે. રસ્તાઓ એક મહિનો પણ નથી ટકતા અને જેનાથી સ્થાનિક લોકો અને બહારથી આવતા પ્રવાસીઓને ભારે હાલાકી પડે છે.
ગઢ ઐતિહાસિક નગરી છે, પરંતુ આ ભ્રષ્ટ શાસકોએ આને ખાડાગઢ બનાવી દીધું છે. આ ખાડાગઢનું મેણું ભાંગે અને શાસકોની આંખો ખુલે એટલા માટે અમે શહેર કોંગ્રેસ સમિતિના તમામ હોદ્દેદારો Junagadh શહેરના જે ખાડાથી અને સમસ્યાઓથી પીડિત છે એવા આમ નાગરિકોને સાથે રાખી અને મજેવડી દરવાજા ખાતે અમે શાસકોને જગાડવા માટે આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલ.
જૂનાગઢના શાસકોને સદબુદ્ધિ આવે અને જે ભ્રષ્ટાચાર 1500 કરોડનો કર્યો છે અને એવો દાવો કર્યો કે અમે સ્માર્ટ સિટી બનાવવાના છીએ, એના બદલે આપણે જોઈએ કે જૂનાગઢને નરકાગાર બનાવી દીધું છે. જેટલા 1500 કરોડ રૂપિયા જે સરકારે ઉપરથી ફાળવ્યા હતા એ તમામનું પાણી કરી નાખ્યું છે. એટલે આજે અમે આ પૈસાઓ છે એ પાણીમાં વહેડાવી અને જાગૃતિ થાય, લોકોને પણ ખબર પડે કે અત્યારે માતબર રકમનો ટેક્સ Junagadh ખાતે ભરે છે, તો આ શાસકો એનું શું હાલત કરે.